કે અમારા ત્યાં જે હોશિયાર હોય ને ભણવામાં બધી રીતે નેવું ટકા આવતા ને બ્રિલિયન્ટ માણસ જ ખેતી કરે અને ક્યાંય ના ચાલે એવો હોય ને એ જ ખાલી નોકરી કરે.
હમ
અને આપણે અહીંયા ઉલટી પ્રથા છે અને અપેક્ષા આપણે સારામાં સારી રાખીએ એ મારી દ્રષ્ટિએ તો શક્ય નથી. ભણેલા માણસો જ્યાં સુધી ખેતી કે પશુપાલનની અંદર નહીં જોડાય ત્યાં સુધી સુધાર નહીં આવે.
લોકો એવું કહે છે કે ખરેખર ફાર્મ કરશું તો મજૂરી વધારે છે, આમ નથી મળતું, લેબરિંગ ઉપર એટલા બધા નથી, આવાય કેમ ના આવે? પહેલો પ્રશ્ન મારો એ તમને.
હવે કેમ ના આવે?
નમસ્કાર મિત્રો, હું છું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપની એકતા ડેરી ફાર્મિંગ ચેનલ પર. મિત્રો, મારી બાજુમાં બેઠા છે નિકુલભાઈ અને તમે એમને સારી રીતે ઓળખતા પણ હશો, કારણ કે એમનો વિડીયો પણ મેં એક બનાવેલો છે, બહુ સારો વિડીયો છે, ઘણા બધા લોકોએ જોયો છે. મારે આપણે એમની પાસે ઘણું બધું જાણવાનું છે, એમના પાસે આપણે વિડીયોમાં મતલબ ઘણું બધું જાણી પણ લીધું, પણ એની સાથે સાથે મારે આ માણસને એટલા માટે મેં વિડીયો બનાવું છું, એમની પાસે ઘણું બધું નોલેજ છે, પણ એની સાથે એમણે એક જે યુવાનો જે ડેરી ફાર્મમાં આવવા માગે છે એમને એક રોલ મોડેલ તરીકે હું એમને જોઉં છું. મારા પણ એક રોલ મોડેલ છે, કેમ કે એ ધારે તો ગવર્મેન્ટ જોબ મેં પહેલાં કીધું એમ વિડીયોમાં લઈ શકે એમ હતા, ધારે તો એ માણસ બહુ સારી ખેતી, એમની પાસે કેટલા વીઘા જમીન છે એ તો વાત આખી અલગ જ છે, કારણ કે એક કરોડની ખેતી ખાલી ખારેકમાંથી લે છે, એટલે ખેતીમાંથી ખારેક લે છે એક કરોડની, તો બધું ઘણું બધું છે. તો એ માણસ કેમ પશુપાલન તરફ આવ્યો? પશુપાલનમાં કેટલા વર્ષોથી છે ને તમે ઘણી વખત ઘણા બધા લોકો કહે છે કે ભાઈ ભણી ઘણી નોકરી લઈએ, ઘણી પશુપાલનમાં કશું મળતું નથી. તો આપણે નિકુલભાઈના મોઢેથી સાંભળવાનું છે કે ખરેખર પશુપાલન કરવું હોય તો કઈ રીતે કરાય, પશુપાલનમાં ખરેખર આવક છે તો કઈ રીતે છે, પશુપાલન કરવા માટે આપણે કયા પ્રકારની તૈયારી રાખવી જોઈએ. આવા બે ચાર સવાલો જે મારા મગજની અંદર ફરે છે કે તો એ તમે અને હું એમની પાસેથી જાણીશું. નિકુલભાઈ, સ્વાગત છે તમારો અમારા એકતા ફાર્મમાં. તમે પહેલા તો જો પરિચયની કોઈ જરૂર નથી, પણ છતાં એકવાર તમે તમારો પરિચય આપી દો અને પછી આપણે ચાલુ કરીએ.
મારું ગામ કામલપુર છે, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ.
હમ નિકુલભાઈ, કેટલા વર્ષથી ફાર્મ ચલાવો છો તમે?
અમારું ફાર્મ બે હજાર સાત આઠથી ચાલુ કરેલું મારા ફાધરે અને હું બે હજાર એકવીસથી ચલાવું છું.
જી. હમ
એમનું કોવિડની અંદર દેહાંત થતા.
હા, સોરી. હા, અચ્છા. હવે હું એટલું કહું છું કે ખરેખર લોકો ફાર્મમાં આવતા ડરે છે. લોકો એવું કહે છે કે ખરેખર ફાર્મ કરશું તો મજૂરી વધારે છે, આમ નથી મળતું, લેબરિંગ ઉપર એટલા બધા નથી, આવાય કેમ ના આવે? પહેલો પ્રશ્ન મારો એ તમને.
અવાય કેમ ના આવે?
એવું કયા બેઝ ઉપર કેવું રહે છે?
હા, સો ટકા આવવું જોઈએ.
જો અત્યારે જે નવી જનરેશન છે એ કોઈ પણ વસ્તુ સૌથી વધારે પૈસા અત્યારે માણસો સ્ટ્રક્ચરની અંદર નાખે છે ડેરી ફાર્મમાં આવવા માટે, પણ એ મારી દ્રષ્ટિએ એના કરતા ઓલાદની અંદર જો વધુ પૈસા નાખવામાં આવે તો એનું વળતર લાંબા સમયે ખૂબ વધારે મળે એટલા માટે.
હમ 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 રાઈટ રાઈટ તેમણે વાત કરી કે ખરેખર તમે જે સારી નસલ ઉપર પૈસા ખર્ચ કરો એમાંથી તમે સારું સ્ટ્રક્ચર બનાવી શકશો, પણ જો સ્ટ્રક્ચર બનાવશો તો એમાંથી કદાચ નસલ ન પણ આવે. ઘણી વખત મેં એટલા બધા ઊભા ઊભા વેચી મારા લોકો કહે છે કે અમારે પશુપાલનની અંદર મને ઘણી વખત કોમેન્ટ કરતા હોય અમુક લોકો, પશુપાલનમાં કંઈ વધતું નથી. જો ન વધતું હોય તો આ ભણેલ ગણેલ વ્યક્તિ એ બીસીએ કરેલ છે, તમે બીસીએ ભણેલ વ્યક્તિ કોઈ દિવસ ચાર વર્ષથી ડેરી ફાર્મ ચલાવવાને વહેલું બંધ કરી, બહુ મોટી જમીન છે અને કઈ સારી જગ્યાએ સેટઅપ થઈ જાય, તો એમના માટે તમારો શું જવાબ છે?
હા, બીસીએ કરેલું છે. અત્યારે પશુપાલનમાં આવતા બધા જે મિત્રો છે એ ઘણી કઈ વસ્તુથી ડરે છે કે પહેલા નંબરે લેબરની અંદર જે ડરે છે, બરાબર?
લેબર લેબર લેબર
તો આપણે પહેલા સૌથી મહત્વનો પ્રશ્ન છે દોવા માટેનો, તો એના માટે આપણે મિલ્કિંગ મશીનનો ઉપયોગ કરીએ.
દોવા માટે. રાઈટ
એચએફની અંદર તો કરીએ જ છીએ, પણ બફેલો અને કાંકરેજ કે ગીર ગાયની અંદર પણ આપણે એ મશીનનો ઉપયોગ કરીએ.
રાઈટ
બીજો નંબર કે મારી દ્રષ્ટિએ જે હું મારા માણસો સાથે જે રીતે રાખું છું એ રીતે હું તમને લેબરના પ્રશ્નની વાત કરું તો કે આપણે ભાઈ ઘરે એક બાપને બે દીકરા હોય, એક ના કમાતો હોય અને એક કમાતા હોય, તોય આપણે ઓલા ભાઈને રાખીએ છીએ, તો માણસો તો આપણા કમાઈને આપે છે, તો આપણે તો એને એટલા ને એટલા ત્રીજા ભાઈ તરીકે રાખવો જોઈએ.
હમ હમ રાઈટ. મિત્રો, આપણે બે વાત કરી કે લેબરનો પ્રોબ્લેમ આવે છે તો લેબરને તમે એને વ્યવસ્થિત રાખશો, કારણ કે જે માણસ આપણને કમાઈને આપે છે તો એને વ્યવસ્થિત રાખવો પડે, અને બીજું આપણો સ્વભાવ પણ એવો હોવો જોઈએ વ્યવસ્થિત રીતે રાખવા માટે. બીજી વાત એમણે કરી કે મેન વસ્તુ ઇન્સ્ટ્રુમેન્ટ. તમે દોવાની અંદર લોકોની માનતા એવી છે કે ઘણી વખત ગાયને કે ભાઈ મશીન ચાલે, ભેંસને ગીર ગાય ન ચાલે. એમણે વાત કરી, એમનાથી અમે વિડીયાની અંદર પણ બતાવેલું છે, તમે જોજો કે ગાયથી એચએફ ગાય તો મશીનથી દોવે જ છે, પણ ભેંસો પણ મશીનથી, બધી જ ભેંસો દોવે છે અને ગીર ગાય પણ મશીનથી દોવે છે.
હમ ભેંસો
લોકોનો એવો પ્રશ્ન છે કે જે એચએફ એચએફ ગાયની અંદર તો બરાબર, ભેંસોની અંદર મશીનથી આંચળ બગડે છે ને એવું બધું, સાચી વાત?
ના, બિલકુલ ખોટી વાત.
અંધશ્રદ્ધા મૂળ તો હા.
અંધશ્રદ્ધા એટલે આમાં શું હોય, આ બધી વાતો કોણે ઊભી કરેલી કે જે માણસે કઈ ના કરવું હોય એ શું શું ગોતે, કારણ કે શું ના થાય, આમ કરો તો આમ થાય, આમ કરો, પણ તમારે કરવું જ હોય તો બધું થઈ શકે છે, બરાબર? કોઈ દિવસ મારા તબેલાની અંદર તમે બધી ભેંસો જોવાની, ટોટલીના આંચળ બધાના સરખા હશે, આમ એકદમ મસ્ત, એક આંચળ બગડવાનો પણ પ્રશ્ન નથી, બરાબર?
હમ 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 હમ
અને જે છે એ લેબર ઉપર આપણી ડિપેન્ડન્ટ છે એ પણ એના કારણે ઘટી જાય છે, બરાબર?
હમ હમ
બીજું એક લેબરનો પ્રશ્ન હતો એટલે કહું કે રિલાયન્સ પાસે અત્યારે પચાસ હજારથી વધુ કર્મચારીઓ છે, રિલાયન્સ પાસે અત્યારે પચાસ હજારથી વધુ કર્મચારીઓ છે.
હમ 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 છે છે
જો એને પચાસ હજાર મળતા હોય તો આપણને પાંચ જણા કેમ ના મળે?
ના, રાઈટ, કરેક્ટ, સો ટકા મળે મળે.
એટલે કંઈક ને કંઈક આપણામાં આપણે શોધવાની જરૂર છે તો ફાર્મ સારી રીતે ચાલે.
રાઈટ. એક માણસને પચાસ હજાર લાખ કર્મચારી મળે છે, આપણને પાંચ કેમ ન મળે? ન મળે તો પણ આપણે વાયબલ રાખવા માટે આપણે જાતે પણ કરી શકીએ. આમાં કેવું થાય છે કે કરિયાણા દુકાનો હોય, કોઈ પણ નાની મોટી બજારની દુકાનો, એ માણસ મહિનાના પાંચ હજાર રૂપિયા કરિયાણા દુકાનેથી મોડ કમાવે છે અને ઘરે પંદર હજાર રૂપિયા લેબરને આપે છે. એ લોકો માટે ખરેખર તમારું શું કેવું?
આપણે દોઢસો બસો રૂપિયામાં કામ કરવા જઈએ ને આપણે પાંચસો રૂપિયાનો માણસ રાખીએ તો આપણાથી મૂર્ખ કોઈ નથી.
એટલે આવું ઘણી વખત મિત્રો બને છે. એટલે તમે જો લેબર કરતા આપણે હંમેશા જો પંદર વીસ પશુ રાખીએ તો બરાબર છે. અને નિકુલભાઈને તો ઘણો મોટો ફાર્મ છે, એટલે એમની વાત આખી અલગ છે, બરાબર છે. જો આપણે બજારની અંદર બે પાંચ હજાર કે આઉટ કોઈ પણ સિટીની અંદર લોકો જતા હોય છે, આઠ હજાર, દસ હજાર, પંદર હજાર નોકરી કરે, એના કરતા ઘરે રહી અને સારું ફાર્મ ચલાવવું સારું.
સારું ફાર્મ ચલાવવું ચાલુ. ફાર્મ ચલાવવા માટે પહેલા તો તમે સો ટકા સમર્પણ હોવું જોઈએ તમારું, કે તમે ખાલી એવું નહીં કે સવારના બે કલાક તબેલે આંટો મારી આવ્યા વિષય પતી ગયો, નહીં. એવી રીતે કોઈ દિવસ કોઈ પણ ડેરી ફાર્મ નહીં ચાલે.
હમ
દરેક પશુની તમને માહિતી હોવી જોઈએ, એ પશુને કઈ આવનાર એને તકલીફ શું છે, એ આવનારી જનરેશન વિશે તમને એની દૂધ કેટલું એક વર્ષનું એક લેક્ટેશનનું આપ્યું એ માહિતી હોવી જોઈએ, બરાબર.
હમ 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 હમ
આ બધી માહિતી હોય અને એનાથી પણ સૌથી વધુ મહત્વનો કોઈ પણ ડેરી ફાર્મ ચલાવવા માટે હોય તો એ છે ઉછેર. જો તમે આવનારી જનરેશન સારી ઉછેરશો તો જ તમારું ડેરી ફાર્મ ચાલશે, નકે તો તમે પાંચ બે પાંચ વર્ષે થાકી જવાના છો, કે કારણ કે એના એ પશુ કેટલો સમય દોવાનું આપ આપ કરશે.
રાઈટ રાઈટ રાઈટ.
એટલે ઉછેર સૌથી મારી દ્રષ્ટિએ તબેલાની અંદર સૌથી મહત્વનો ભાગ હોય તો એ ઉછેર છે.
કેવા પશુ, મતલબ બચ્ચું કેવો ઉછેર કરવો જોઈએ? માની લો કે સારી બ્રીડ વાળો હોય તો જ ઉછેર કરવો, નહીતર પછી એમાં તો તકલીફ પડવાની કે બે લીટર વાળી ભેંસનો કોઈ પાડી છે એનો ઉછેર કરવો જરૂરી છે કે પછી?
હા, ના, બિલકુલ નહીં. કારણ કે તમે એક તો બે લીટર વાળી ભેંસ જ ના રખાય તબેલો ચલાવવો હોય તો, બરાબર.
હા
ભલે તમને પાંચ લીટર દૂધ આપે પણ એ પાંચ લીટર કન્ટિન્યુઅસલી આપવું જોઈએ.
હમ હમ
મિનિમમ બે હજારથી બાવીસો લીટર દૂધ હોવું જોઈએ પશુનું, તો જ એક આપણને પરવડે, બરાબર.
હમ હમ હમ
એચએફ ગાય હોય તો ત્રણ થી સાડા ત્રણ હજાર લીટર. આ ઓછામાં ઓછું એક પશુ તમે પાંચ ઘરે રાખતા હોય, ડેરીમાં દૂધ ભરાવતા હોય, પાંચ પશુનું એક લાખનું દૂધ ના થાય તો તમને એમાંથી ખબર પડવી પડે કયું પશુ આપણે નુકસાન હાલે રહ્યું, તો એ ના રખાય.
ઓછામાં રાઈટ. મિત્રો, એમણે વાત કરી કે લેક્ટેશનનું મને બાવીસો થી પચીસો લીટર દૂધ ઓછામાં ઓછું હોવું જોઈએ. મિત્રો, તમે તમારા મગજમાં ખાલી થોડુંક ધ્યાન આપજો કે મારું જે પશુ છે, જોજો પરફેક્ટ રોકડા મારો પંદરસો પ્લસ નહીં જાય, નિકુલભાઈ?
ઘણા મિત્રો કેવું કરે છે કે હવે અમે તો કઈ રીતે રોજ માપીએ, તો તમને ખાલી એક સામાન્ય અને સિમ્પલ દાખલો આલું, તમારા ઘરે પાંચ ભેંસ છે તો તમારું એક વર્ષનું બનાસ ડેરી પાસે કે કોઈ પણ તમારા સરકાર જ્યાં હોય ત્યાં મંડળી પાસે તો કેટલા લીટર તમે એક વર્ષનું દસ હજાર લીટર દૂધ આપ્યું, બાર હજાર આપ્યું કે આપણે ભાઈ છ હજાર લીટર આપીએ છીએ, એ તો તમે આરામથી જોઈ શકો કે કેટલા લીટર દૂધ ભરાયેલું.
હમ હમ
એના ઉપરથી તમને આઈડિયા આવી જાય કે મારી ભેંસે આટલા લીટર દૂધ આપણું એવરેજ આપેલું છે, બરાબર?
હમ હમ
તો એ કાઢી
કેટલું એવરેજ એવરેજ તમારી ઘરે જે પશુ છે એમાં કેટલું એવરેજ દૂધ કેટલું છે, એમ કેટલે પહોંચ્યા તમે એમ બ્રીડિંગ કરતા?
મારી હું બાવીસો લીટરે સોળસો લીટરેથી ચાલુ કર્યું હતું, અત્યારે બાવીસો લીટર ભેંસોની અંદર અને લગભગ છત્રીસો લીટર એચએફ ગાયની અંદર પહોંચ્યો છું અને દેશી ગાયની અંદર અઢારસો લીટરે પહોંચ્યો છું.
હમ હમ મતલબ માની લો કોઈ ભેંસ પોત્રીસો આપતી છે, કોઈ બાવીસો આપતી છે, કોઈ પચીસો આપતી છે, મતલબ લમસમ બાવીસો લીટર એવરેજ તમે પહોંચે.
હા, બાવીસો લીટર નહીં, મિનિમમ બાવીસો લીટર મિનિમમ.
હા, મિનિમમ મિનિમમ બરાબર. હવે તમે જે કરો કે જે મેક્સિમમ પહોંચવા માટે કઈ રીતના તમે પગલાં લીધા છે?
હા, મેક્સિમમ પહોંચવા માટે એ જે ભેંસ છે, ધારો કે એનું જેનું અત્યારે મેં હમણાં ક્લાસની અંદર એક્ઝામ્પલ આપ્યું કે છ નંબર મારી ભેંસ હતી, તો એનું અત્યારે સત્યાવીસો લીટર જેટલું દૂધ થઈ ગયું છે એક લેક્ટેશનનું, બરાબર?
હમ હમ હમ
અને એ બસો ને પાંત્રીસ દિવસ એને વિયાણાને થયા છે અને એકસો સિત્તોતેર દિવસની એ પ્રેગ્નેન્ટ છે, બરાબર?
હમ હમ
તો હવે લગભગ એનું ત્રણસો લીટર એટલે ત્રણ હજાર લીટર એ ભેંસ પહોંચી જશે.
હમ હમ હમ
તો ત્રણ હજાર લીટર દૂધ એ ભેંસ પહોંચે તો મને ખ્યાલ હોવો જોઈએ કે મારે એને કયું સીમન મૂકવાનું છે, તો તમે બ્રીડિંગની અંદર આગળ વધી શકો ન કે ના વધી શકો.
રાઈટ. મિત્રો, નિકુલભાઈએ વાત કરી કે મારો આ પશુનું દૂધ બાવીસો લીટર છે, તો મારે હવે કયું સિમેન્ટ મૂકવું, એમાંથી બ્રીડ આવે અને કઈ રીતે તૈયાર કરવી, એ બધી જ એમણે બહુ સરસ વાત કરી છે. એમનો આખો વ્યવસ્થિત ડેરી ફાર્મ છે, તમે યુટ્યુબની અંદર જઈને જોજો વિડીયો, બહુ મસ્ત. સફળ પશુપાલન માટે તમે શું કહેવા માંગો છો? સફળ પશુપાલન કરવું હોય અને ડેરી ફાર્મમાં આગળ વધવું હોય તો એવું કઈ કી ચાવી તમે કહી શકો કે આપણે આના ઉપર ફોકસ વધારે કરવું જોઈએ?
મારા પિતાજી જે ચાર ચોપડી ભણેલા હતા એ કહેતા કે કોઈ પણ કામ કરો ને તો એના ઉપર સોએ તમને પૂરેપૂરું એને સમર્પણ હોવા જોઈએ. તમે ડેરી ફાર્મ કરો છો તો બસ ડેરી ફાર્મ તો ડેરી ફાર્મ, પણ એ જ એ જ કરવાનું.
હમ હમ
પછી તમે શું, આપણે એને સાઈડના બિઝનેસ તરીકે લઈએ છીએ અને એને એના કારણે નુકસાન પડે છે. બીજું કે તબેલાની અંદર પણ જેવી રીતે ધંધાની અંદર એક હજાર દિવસે આપણને પ્રોફિટ થાય એ ખબર પડે, પ્રોફિટ થયો કે નુકસાન થયું, એવી રીતે તબેલાની અંદર પણ આપણને એક હજાર દિવસે એટલે ત્રણ વર્ષે ખબર પડે કે આપણે નફો કર્યો કે નુકસાન કર્યું,
હા, રાઈટ રાઈટ રાઈટ. બહુ મસ્ત વાત કરી અમે.
બરાબર?
જે મિત્રો તબેલો, મતલબ એક આ તબેલો અને ફાર્મ, એમાં તમે ક્લાસમાં વાત કરી કે તબેલો એટલે આપણે શું કહીએ કે ભાઈ,
હા, તબેલો એટલે એવું કે આ અભણ વ્યક્તિ ચલાવતો હોય, ડેરી ફાર્મ એટલે એ કે મેનેજમેન્ટ થી ચાલતું હોય એ એને કે આ ભણેલો માણસ ચલાવતો હોય ડેરી ફાર્મ શબ્દ યુઝ કરે. અને બીજા જે છે જનરલી શું કરો તો કે ભાઈ તબેલો છે, મારા ત્યાં તમને આ જનરલી કહેવાય નહીં, પણ મારા ત્યાં એક ભાઈ આવ્યા હતા અમદાવાદથી જોવા માટે, ફાર્મ જોવા માટે. પછી ચક્કર લગાવી બધું કે આ આવું તો થોડું કરાય, આ તો કેવું આમાં કે ગંદકી ના બધું. પછી એમણે મને કીધું કે આના કરતા તમે નોકરી કરો તો સારું. હું પછી મેં એમને પૂછ્યું કેટલો સાહેબ તમારો પગાર છે? તો કે એક લાખ રૂપિયા મારો પગાર છે.
હમ હમ
હું કહું સાહેબ કેટલા થયા બાર મહિનાના? તો મને કે બાર લાખ રૂપિયા થાય મારા.
હમ
પછી મેં એમને કીધું હતું કે ભાઈ મારું પંદર લાખનું તો એકલું છાણ થાય છે તબેલાનું, બરાબર? એટલે હા, જે વાત આવે છે ને તમે ફરતા હતા એ.
જેમાંથી તમને વાસ આવે છે.
એટલે કોઈ પણ ધંધો નાનો નહીં હોતો, પણ એના પ્રત્યેનું આપણું પૂરેપૂરું સમર્પણ હોવું જોઈએ.
સમર્પણ. એટલે નિકુલભાઈ સરસ વાત કરી. હું પણ ઘણી વખત વાત કરતો હોઉં છું કે તમે જો તમારા ડેરી ફાર્મને સાઈડ બિઝનેસ તરીકે લેશો એટલે પતી ગયો. બે મહિના કે ઘણા ઘણા બે વર્ષ સાઈડ બિઝનેસ તરીકે જો તમે લેશો તો ઊંધા માથે પટકાશો.
હમ
ગમે એવો તમે એક કરોડ રૂપિયા ખર્ચો કર્યો હશે કે ભલે પાંચ કરોડનું ફાર્મ બનાવ્યું હોય કે પાંચ લાખનું બનાવ્યું હોય, તમે એમાં નિષ્ફળ જશો જશો જશો. ઘણા બધા લોકો મને એવું કહેતા હોય કે સર તમે આ જે નિષ્ફળ ગયેલા તબેલાનો વિડીયો બનાવો, એનો એક જ રીઝન છે કે સાઈડ બિઝનેસ તરીકે લીધો એટલે પતી ગયા, બરાબર છે.
હમ
બીજું, પશુપાલકોને અવેરનેસ માટે હવે તમે ક્યાં ક્યાં દૂધ આપી શકો છો, શું શું કર્યું છે, એના માટે કોઈ તમે ઘણી વખત કરેલું તો એના વિશે કંઈ?
અત્યારે હવે સમય આવ્યો છે કે પોતે પશુપાલક, હું ધારો કે દેશી ગાયો રાખતા હોઈએ તો તમે પેકિંગ કરી અને બજારની અંદર આપી શકો છો. ભેંસોનું દૂધ હોય તો તમે એ બજારની અંદર આપો, અથવા માવો પાડી અને અત્યારે માવો લેવાવાળા પણ ઘણા માણસો હોય છે.
હમ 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 હમ
પછી એચએફ ગાયનું દૂધ હોય તો એ પણ તમે પનીર બનાવી અને બજારની અંદર સેલ કરી શકો છો, કારણ કે અત્યારે ઘણી બધી હોટલો બધી જગ્યાએ લગ્ન પ્રસંગે પનીરની જરૂર વધતી જાય છે ધીમે ધીમે.
પડતી હોય.
તો એ પણ તમે એક ના કરી શકો તો પાંચ પશુપાલકો ભેગા થઈને કરો, પણ કંઈક આપણે નવું એડ કરતું રહેવું પડશે.
હા હા રાઈટ રાઈટ. એપી બનાવ
કોઈ પણ વસ્તુ એ તમે એક દાખલો આપો કે નોકિયા મોબાઈલ હતો, એનું અપડેટ ના થયું સમય તો એ ફેંકાઈ ગઈ ને.
ના થયું, રાઈટ.
જેવી રીતે સેમસંગ પણ એની સાથે હતી, પણ જનરેશન સાથે અત્યારે સેમસંગના મોબાઈલ સારામાં સારા યુઝ આવે છે અને યુઝ કરે છે માણસો, કારણ કે એનું અપડેટ થતું રહ્યું.
ચલો, થતો થતો
આપણે ડેરી ફાર્મ ચલાવતા હોઈએ કે તબેલો, તમે જે શબ્દ યુઝ કરો એ ચલાવતા હોય તો તમારે અપડેટ થતું જ રહેવું પડે કોઈ પણ વિષય ઉપર.
હમ હમ હમ
પશુ પણ અપડેટ એટલે નવા આવવા જોઈએ, સારા સારા જનરેશન, અને ટેકનોલોજીનો પણ ભરપૂર ઉપયોગ કરવો જોઈએ.
હમ મારો છેલ્લો સવાલ છે, તમે બંને નસલ રાખો છો, મતલબ કે નસલ એટલે નહીં પણ મતલબ બંને પ્રજાતિ કે ગાય અને ભેંસ બંને,
અને બે હા,
કયું આમ તમને કયું લાગે આના ઉપર કામ કરવું જોઈએ, આ બરાબર છે, વાયબલ છે?
મારી દ્રષ્ટિએ એવું મને લાગે છે કે જો ફાર્મ ચલાવવું હોય તો ઉનાળાની અંદર ભેંસોનું દૂધ હોતું નથી, એટલું બધું ઓછું હોય છે, તો એ ચલાવવા માટે એચએફ ગાયની જરૂર પડે છે.
ઓછો ઓછો પડે છે.
પણ માર્કેટની અંદર આવનારા સમયની અંદર ડિમાન્ડ ભેંસની જ થવાની છે, રહેવાની છે, મને એ ફ્યુચર દેખાય છે.
હમ હમ
એટલે અત્યારે હું ઘણું બધું ફોકસ ભેંસો ઉપર કરી રહ્યો છું ખાસ કરીને.
એનું કારણ છે મિત્રો કે થોડે ધીમે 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 ગરમી હવે બહુ હાઈ જવા માંડી છે. એવું નથી કે ગાયો આમ થઈ જવાની, ગાયનું દૂધ ક્યારેય બંધ થવાનું નથી.
નથી.
કોઈ એમ કહેતું હોય કે એચએફ ગાય બંધ થઈ જશે, એચએફ ગાયનું દૂધ ક્યાંય નહીં ચાલે, બધું જ ખોટું.
તમને એક સામાન્ય દાખલો આપું કે જ્યારથી સોનું છે ને, સોનું જેટલા રૂપિયે હશે ને, આ તમારે મને એવું ફ્યુચર દેખાય છે એટલે હું કહું રહ્યો, એક તોલું કિંમત એક ભેંસ, આ જેમ કિંમત વધશે એમ વધશે. તમારે ભવિષ્યમાં જોઈ લેવાનું, ત્રીસ હજાર જ્યારે સોનાની કિંમત હતી તે દાડે ત્રીસ થી પાંત્રીસ હજારની ભેંસ હતી ને આજે એસી હજાર સોનાની કિંમત છે, તો આજે પણ એસી હજારની ભેંસ થઈ ગઈ છે સામાન્ય લેવા જાવ તોય. એટલે મને આ દેખાય છે, એક ભેંસ એટલે એક તોલું.
કઈ નસલ ઉપર તમને સારી લાગે? ભેંસોમાં કઈ નસલ સારી લાગે?
ભેંસોની અંદર પર્ટિક્યુલરલી અત્યારે હું મહેસાણી અને બન્ની ઉપર કામ કરી રહ્યો છું.
વધારે પડતો બંને ઉપર.
હા, વધારે પડતું બન્ની.
કેમ બંને ઉપર જ કેમ જાઓ આમ?
બન્ની એકદમ શાંત પશુ છે અને જે એને સાચવવું એકદમ એટલું સરળ છે, અને આપણે માર્કેટની અંદર એને વેચીએ તો એના શિંગડા અને એના રૂપના કારણે પણ આપણને ભાવ વધારે મળે છે, એટલા માટે રિસેલ વેલ્યુ વધારે મળે છે એટલા માટે.
હમ હમ હા હા રાઈટ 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 ગમે રિસેલ વેલ્યુ વધારે. હમ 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 તો મિત્રો આ નિકુલભાઈ હતા. નિકુલભાઈએ આપણા ક્લાસની અંદર વ્યવસ્થિત લેક્ચર લીધું અને બહુ ડેરી ફાર્મ વિશે અને બધી રીતે આપણે આપણા સ્ટુડન્ટને માહિતગાર કર્યા. પણ મને એવું હતું કે આપણા વ્યુઅર મિત્રોને પણ કંઈક નાની એવી માહિતી પૂરી પાડે એમના માટે એમને એક વિડીયો બનાવ્યો છે. તો નિકુલભાઈનો ખૂબ ખૂબ આભાર અને thank you so much.